ગર્વ છે મને, હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું.
શ્રી 72 ચુવાડ KADVA PATIDAR પ્રગતિ મંડળ ahmedabad દ્વારા એક સુંદર મજાનું ભગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. સમાજના આપણા જે વિદ્યાર્થીઓ છે એ અત્યારથી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયાર થાય એ દિશામાં ahmedabad પ્રગતિ મંડળના હોનહાર પ્રમુખ, મંત્રીશ્રી તેમજ સમગ્ર ટીમ દ્વારા એક સુંદર મજાની અંગ્રેજી વિષય માટેની એક પ્રોફિશિયન્સી ટેસ્ટ ગોઠવવામાં આવી છે. આ ટેસ્ટ એટલા માટે ગોઠવવામાં આવી છે કે અત્યારથી જ સમાજના બધા જ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયાર થાય અને આવનાર સમયમાં આ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સમાજનું નામ રોશન કરે એ વિચારીને એક સુંદર મજાના વિચાર સાથે આ સમાજના વિદ્યાર્થીઓ આગળ વધે, અંગ્રેજી વિષયમાં એમનું નોલેજ વધે અને એ નોલેજ વધારીને પોતે પણ બીજાને પ્રોત્સાહિત કરે અને બીજાને જોડે એવા સુંદર મજાના હેતુ સાથે અને સાથે સાથે સમગ્ર સમાજમાં અંગ્રેજીનું વાતાવરણ એક આહલાદક બને અને સાથે સાથે સમાજના તમામ વિદ્યાર્થીઓ આ વિષયમાં નિપુણ બને એ દિશામાં વિચારીને સુંદર મજાનું આયોજન આ સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. હવે એમાં શું ગ્રુપ વિભાજન છે, કયા વિદ્યાર્થીઓ કયા ગ્રુપમાં પરીક્ષા આપશે એની માહિતી અમારા કન્વીનર શ્રી દિનેશભાઈ પટેલ આપશે.
નમસ્કાર મિત્રો, સૌને જય ઉમિયા. મિત્રો, અમારો એક આશય આપણા બાળકોનું અંગ્રેજીનું જ્ઞાન ચકાસવાનો છે અને જ્યારે અમારા પ્રમુખ શ્રી રાજેશભાઈએ આ વિચાર અમારી સમક્ષ મૂક્યો એટલે અમને ખૂબ આનંદ થયો કે આપણા બાળકોનું જો આ એક તક એમને મળતી હોય એમનામાં રહેલા જ્ઞાનને બહાર લાવવાની, તો એ તક આપણે ઝડપી લેવી જોઈએ. એટલે સૌથી પહેલો અમારો વિચાર એવો કે બાળકોને જો આપણે આ પરીક્ષા માટે તૈયાર કરવા હોય તો એનું ગ્રુપ વિભાજન કરવું પડે. એટલે અમે એવું વિચાર્યું કે ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંનેનું કોન્ટેન્ટ એરિયા જુદો જુદો રાખવો પડશે. ગ્રુપ વિભાજનમાં અમે એવું કર્યું કે પાંચમા છઠ્ઠાનું એક ગ્રુપ બનાવ્યું, સાતમા આઠમાનું બીજું ગ્રુપ બનાવ્યું, 9 10નું ત્રીજું ગ્રુપ, 11 12નું ચોથું ગ્રુપ અને ઓપન કેટેગરી એટલે જનરલ વિદ્યાર્થીઓ જે ગ્રેજ્યુએશનમાં હોય અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ હોય એવા વિદ્યાર્થીઓ માટેનું એક ગ્રુપ, એમ કુલ 5 ગ્રુપ બનાવ્યા. એમાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ એ પ્રકારે અમે વિચાર્યું. મૂળ આશય અમારો એવો છે કે વિદ્યાર્થી પાઠ્યપુસ્તકની બહાર વિચારતો થાય, જેને આપણે આઉટ ઓફ બોક્સ કહીએ છીએ, એવા પ્રકારનો અમારો વિચાર હતો, જેથી કરીને વિદ્યાર્થી એ ચોક્કસ પ્રકારનું એનું અંગ્રેજીનું જ્ઞાન એ ક્રમશઃ વિકસતું જાય અને જ્ઞાન, સમજ અને ઉપયોજન આ ત્રણ બાબતોને ધ્યાનમાં રાખીને અમે પ્રશ્નપત્રનું ડિઝાઇનિંગ કર્યું. એમાં સામાન્ય રીતે જે કોન્ટેન્ટ એરિયા આપણે કહીએ છીએ એમાં ગુજરાતી માધ્યમના બાળકો માટે અમે એના પાઠ્યપુસ્તકને આધારે જુદા જુદા વિષયો તૈયાર કર્યા. જ્યારે જે ઓપન કેટેગરી અથવા કોલેજના વિદ્યાર્થીઓ છે એમને માટે થોડુંક ટફ, થોડું કઠિન વિષય વસ્તુ તૈયાર કર્યું છે. પણ ઓવરઓલ જે પાઠ્યપુસ્તક ઉપર આધારિત એવા ગ્રામરના મુદ્દાઓને અમે આમાં સમાવેશ કર્યો છે. દાખલા તરીકે રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે ગદ્ય સમીક્ષા, સમાનાર્થી શબ્દો, વિરોધી શબ્દો, ઇડિયમ્સ અને ફ્રેઝીસ, એ પછી અમે કન્જુક્શન્સ એટલે સંયોજકો છે, પ્રેપોઝિશન્સ છે, આર્ટિકલ્સ છે, નાઉન્સ, એડજેક્ટિવ્સ, એડવર્બ્સ, ડિટરમાઇનર્સ, આ બધા એક કોન્ટેન્ટ એરિયામાં અમે સમાવેશ કરેલો છે. ઉપરના ધોરણો માટે મોડેલ ઓક્ઝિલિયરીઝ, પછી tenses, use of tenses, verb ફોર્મ્સનો પણ ઉપયોગ કર્યો છે. એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસનો પણ ઉપયોગ કર્યો છે. સ્પેલિંગ કરેક્શન, પંક્ચ્યુએશન કરેક્શન, તદુપરાંત રાઇટિંગ સેક્શન્સ પણ અમે એમાં ઉમેર્યું છે. પરીક્ષા બે ભાગમાં લેવાની છે. પાર્ટ એની અંદર એટલે કે વિભાગ એકમાં 70 માર્કના બહુ વિકલ્પ પ્રશ્નો અમે મૂક્યા છે, જેમાં વિદ્યાર્થીએ સાચો વિકલ્પ શોધીને એને જે OMR sheet આપવામાં આવે એમાં એને ડાર્કન કરવાનું છે વર્તુળને. અને બી વિભાગની અંદર રાઇટિંગ સ્કિલ એની ચકાસવા માટે અમે લેખન કાર્ય આપ્યું છે, જે 30 ગુણનું છે. એટલે કુલ 100 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. 70 માર્કના MCQ માટે 1 કલાકને 10 મિનિટ છે અને બાકીનો સમય એ રાઇટિંગ સ્કિલ માટે છે, જેથી કરીને વિદ્યાર્થી પોતાના વિચારોને મૌલિક રીતે એ કેવી રીતે અભિવ્યક્ત કરી શકે છે એ પણ અમે ચકાસી શકીએ. અને આ રીતે વિદ્યાર્થીના એ જ્ઞાનને, અંગ્રેજીની સમજને ચકાસીને ભવિષ્યમાં એને કેવું માર્ગદર્શન આપી શકાય એ પણ અમારો મૂળ હેતુ છે. એટલે સમગ્ર સમાજના બાળકોને આનો લાભ મળે અને આવનારા સમયમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ યોજાય છે એમાં બાળકો સારી રીતે તૈયાર થઈ શકે એ હેતુથી અમે આ આયોજન કરેલું છે. હું આગળની વાત માટે શ્રી પિનાકીનભાઈને વિનંતી કરું છું કે પોતાના વિચારો આ બાબતે રજૂ કરે.
હવે આપણે આ ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટની પરીક્ષાની તારીખ વિશે જરા માહિતી મેળવી લઈએ. આપણી ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટ એ 17/5/2022 અને મંગળવારના રોજ સવારે 9થી 11નો સમય છે પરીક્ષાનો. એ પરીક્ષા દરમિયાન દરેક વિદ્યાર્થીએ પરીક્ષા સ્થળ ઉપર 8:30 વાગે પહોંચવાનું છે. સવારે 8:30 વાગે તમને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવશે. દરેક વિદ્યાર્થીએ પોતાની સાથે છેલ્લી પરીક્ષા પાસ કર્યાની માર્કશીટ રાખવાની રહેશે. એ સિવાય થોડી બેઠક વ્યવસ્થા વિશે પણ વાત કરી લઈએ. દરેક વિદ્યાર્થીની બેઠક વ્યવસ્થા, એનો પ્રશ્નપત્રનો નંબર, એના આન્સર શીટનો નંબર અને એની OMR શીટનો નંબર એક જ છે. તમારે ક્યાંય કોઈ પ્રકારનું નામ લખવાનું રહેતું નથી. તમારી ઓળખ માત્ર તમારા પ્રશ્નપત્ર ઉપર, તમારા આન્સર શીટ ઉપર, OMR ઉપર લગાડેલો નંબર એ જ તમારી ઓળખ છે અને છેક સુધી તમારા પરિણામ સુધી એ નંબર તમારી ઓળખ બની રહેશે. એટલે તમારી એ બધી વ્યવસ્થામાં બહુ જ ચોકસાઈ કરવામાં આવેલી છે.
તો દરેક જણને શુભેચ્છા સહ આમંત્રણ પાઠવીએ છીએ કે ખૂબ આનંદથી પરીક્ષા આપવા માટે આવો અને આપણા સમાજનું નામ ગૌરવશાળી બનાવો એવી અમારી અભિલાષા છે. હવે આગળની વાત રાકેશભાઈ કરશે.
હવે મિત્રો, અમારા મિત્ર ઘણી બધી વાત તમને કરી. નામ રાકેશભાઈ પટેલ, કસલપુરા ગામ. હું મારા મિત્રોનો પરિચય આપીશ. બહુ યુવાન ટીમ છે, બહુ મહેનતુ ટીમ છે અને મને ખૂબ આનંદ છે કે આ ટીમમાં હું સામેલ થયો છું. તો મારા મિત્ર શ્રેણિકભાઈ કરણપુરાના વતની છે, દિનેશભાઈ ડાંગરવાના વતની છે, પિનાકીનભાઈ ડાંગરવાના વતની છે, પ્રકાશભાઈ એમનું ગામ છે જુવા ડાંગરવા છે અને અલ્પેશભાઈ એ બરિયપના વતની છે. આ બધા જ લોકો ઘણા સમયથી ખૂબ મહેનત કરીને આટલું સરસ આયોજન કર્યું છે. અમારા બધાનો હેતુ એક જ છે કે આપણા સમાજના વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને અમને તો એવું ફીલ થાય કે આપણા સમાજના છોકરાઓ આગળ વધીને સારી સારી જગ્યાએ નોકરી લાગે. અને અમે ક્યારેક કોઈને પૂછીએ, બિલકુલ તું કયા ગામનો છે, તો એમ કહે કે હું 72 સમાજનો છું. અમે આવું ફીલ થાય એવું અમે ઈચ્છીએ છીએ. અમે ખરેખર બહુ ભવિષ્ય સારું જોઈ રહ્યા છીએ. સમાજના આગેવાનો જે પ્રમુખ છે કે મંત્રી છે કે જે કાર્યકર્તાઓ છે એ બધા જ ભેગા મળીને ખૂબ સારું આયોજન કરવા જઈ રહ્યા છીએ. બસ તમે આવી રીતે ભાગ લેતા રહો અને અમે આવનારા સમયમાં ખૂબ મોટા મોટા આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો મારા મિત્રોનો ખૂબ આભાર કે મને એક તક આપી બોલવા માટેની. અમે
અત્યારે હાજર નથી એવા મિત્રો પણ.
ઘણા બધા મિત્રો જે હાજર પણ નથી, જે લોકોએ ખૂબ મહેનત કરીને આ ભગીરથ કાર્યને સફળ બનાવવા માટે મહેનત કરી છે, એ બધાનો અમે ખૂબ આભાર માનીએ છીએ. Thank you. જય ઉમિયા.
ગર્વ છે મને, હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું.